આજરોજ તારીખ સત્યાવીસ જુલાઈ શનિવારે બપોરે સાડા ત્રણ કલાકે ગોધરા શહેરના વડોદરા રોડ પર આવેલ તાહેરી હોલ ખાતે ગોધરા નગર ભારતીય જનતા પાર્ટી લઘુમતી મોરચા દ્વારા ભારતના મિસાઇલ મેન એપીજે અબ્દુલ કલામના શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભાજપ લઘુમતી મોરચા તેમજ અન્ય હોદ્દેદારો, નગરપાલિકા સભ્ય, તમામ મોરચાના હોદ્દેદારો, સેલના સભ્યો, કારોબારી સભ્ય તેમજ કાર્યકર્તાઓ સહિત ઇસહાક મામની, ઇદ્રિસ દરગાહી, સઈદ ખાન પઠાણ, સોફિયા ભાઈ જમાલ પણ ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમ બાદ વૃક્ષારોપણ કરીને ડોક્ટર એપીજે અબ્દુલ કલામને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી.
આજે ગોધરા ભારતીય જનતા પાર્ટી લઘુમતી મોરચા તરફથી આપણા દેશના પૂર્વ રાષ્ટ્રપતિ અને એવા મિસાઇલમેન એવા ડૉક્ટર અબ્દુલ કલામ સાહેબની યાદગીરીમાં આજે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ કરવામાં આવેલ છે અહીં ગોધરા તાહેરી હોલ ખાતે. એ ખરેખર એક સરસ રીતે ભાઈચારાના રૂપની અંદર બધા સાથે રહી અને એ કાર્યક્રમ પૂર્ણ થયેલ છે. અને આજે ડૉક્ટર કલામ સાહેબે દેશ માટે જે વૈજ્ઞાનિક જે પદ્ધતિ આજની છે, એની અંદર જે પાયાનું કામ એમણે જે કરેલું છે, એ આજે યાદ કરી અને એમને સાચી શ્રદ્ધાંજલિ અર્પિત કરેલી છે. અને આજે તમામ લોકોનો અમે આભાર માનીએ છીએ બાબા.
શું નામ?
હું હિતેશ ભટ્ટ, ગોધરા ભારતીય જનતા પાર્ટી મહામંત્રી.
ભારતના મિસાઇલ મેન અને એવા જ પૂર્વ રાષ્ટ્રપતિ એપીજે અબ્દુલ કલામ ને આજે પુણ્યતિથિ નિમિત્તે ગોધરા શહેરમાં ડૉક્ટર તાહેર અલી હોલમાં શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવેલ હતો. તેમાં ગોધરા નગર તરફથી નગરના મહામંત્રી હિતેશભાઈ ભટ્ટ, નગરપાલિકાના સભ્યશ્રીઓ અને યુવા મોરચાના સભ્ય અને ગોધરા નગર લઘુમતી મોરચા અને જિલ્લા લઘુમતી મોરચાના આગેવાનો અને સૌ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. તેમને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા. એમને ખિરાજે અકીદત પેશ કરવામાં આવી હતી. એમની પુણ્યતિથિ નિમિત્તે, વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે એમને ખિરાજે અકીદત પેશ કરવામાં આવી હતી અને સૌ લોકોએ દુઆ અને આશીર્વચન આપ્યા હતા. સાથે સાથે અમે બધા સૌ સાથે મળી અને એક એમની યાદમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ પણ કરવામાં આવ્યો હતો અને એક પેડ મા કે નામ, જે માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનું સૂત્ર છે, એમાં પણ અમે એક પેડ મા કે નામ પણ વૃક્ષારોપણ કરેલ હતું સૌ સાથે મળી.